નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે digital Gujarat scholarship ના ફોર્મ જો તમારે ભરવાના બાકી હોય તો એની જે ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. હવે તમે કેવી રીતે ભરી શકો છો, જે કોઈપણ કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓ છે એમને કેટલી જે શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે એની વાત કરીશું, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને કેવી રીતે એમના મોબાઈલથી પોતાના મોબાઈલથી ફોર્મ ભરી શકે એક જ મિનિટમાં. એટલે કે જે digital Gujarat scholarship નું જે અંતર્ગત શિષ્યવૃત્તિનું ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. વાત કરીએ તો 2025-26ની અંદર ઓનલાઈન ફોર્મ ભરવા માંગતા હો તો આ માહિતી તમારે આપવાની રહેશે. કોણ કોણ ફોર્મ ભરી શકે છે, તમારે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી પડશે અને તમે શિષ્યવૃત્તિનો લાભ લેવા માંગતા હો તો ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરી શકાય એની વાત કરીશું. વાત કરીએ સૌપ્રથમ કે digital Gujarat scholarship 2025-26 scholarship 2025-26માં digital Gujarat scholarship 2025-26માં કોણ ફોર્મ ભરી શકે છે, digital Gujarat scholarship માં ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે, digital Gujarat scholarship માં ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરી શકાય, આ બધી જ વાત કરીશું. તો ચાલો હવે વિડીયો શરૂ કરીએ. તો વાત કરીએ digital Gujarat scholarship 2025-26 શૈક્ષણિક વર્ષ 2025-26ને લઈને એસસી, એસટી અને ઓબીસી કેટેગરીમાં આવતા તમામ વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ સહાયને લઈને digital Gujarat પોર્ટલ ઉપર જે ડિજિટલ સ્કોલરશીપની શરૂઆત કરી દેવામાં આવી છે. જો તમે એસસી એસટી કેટેગરીમાં આવતા હો વિદ્યાર્થીઓ તો તમે 15 તારીખ 15/7/2025થી 31/8/2025 સુધી જે અરજી એટલે કે જે ફોર્મ ભરવાનું આવે છે એ ફોર્મ ભરવાનું રહેશે. એટલે કે 15/7/2025થી 31/8/2025 સુધી તમારે સ્કોલરશીપનું ફોર્મ ભરી દેવાનું છે, પછી ફોર્મ નહીં ભરાય. અને જો તમે ઓબીસી કેટેગરીમાં આવતા હો તો એમાં 17 તારીખ 17/7/2025થી 30/9/2025 સુધી જે પણ વિદ્યાર્થીઓ એની અંદર અરજી કરી શકે છે, એટલે કે જે ફોર્મ ભરવાનું છે એ ફોર્મ ભરી શકે છે. આગળ વાત કરીએ તો એસટી કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓ પાછલા વર્ષની અંદર કોઈ કારણસર શિષ્યવૃત્તિ ન મળી હોય તો તમારે પણ 15/7/2025થી 31/7/2025 સુધી જે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જો તમારી જે પાછલા વર્ષની શિષ્યવૃત્તિ ના આવી હોય તો. સમજી ગયા છો તમે. 23 બે બે વર્ષ 2023-24 અને 24-25 માટે નવેસરથી શિષ્યવૃત્તિ સહાય માટે ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. હવે આગળ જાણીએ.
પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ જો તમે ફોર્મ ભરવા માંગો છો અને શિષ્યવૃત્તિ સહાયતા મેળવવા માંગો છો તો કોણ કોણ આ શિષ્યવૃત્તિ સહાયતા મેળવી શકે છે અને ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરી શકાય, હવે એની વાત કરીએ તો ડિજિટલ સ્કોલરશીપ gujarat, જે digital gujarat scholarship 2025-26માં કોણ ફોર્મ ભરી શકે એની વાત કરીએ. આગળ વધીએ તો નીચે મુજબની લાયકાત ધરાવતા તમામ વિદ્યાર્થીઓ ડિજિટલ gujaratમાં સ્કોલરશીપનું અંદર ફોર્મ ભરી શકે છે. હવે વાત કરીએ કે ધોરણ 11 અને 12 કરતા વિદ્યાર્થીઓ, એટલે કે ધોરણ 11 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આની અંદર ફોર્મ ભરી શકે છે. બીજા નંબરમાં આવે છે ડિપ્લોમા કરતા વિદ્યાર્થીઓ, આઈટીઆઈ કરતા વિદ્યાર્થીઓ અને સ્નાતક અને અનુસ્નાતક કરતા વિદ્યાર્થીઓ, એમફિલ અને પીએચડી કરતા વિદ્યાર્થીઓ પણ ફોર્મ ભરી શકે છે. તો ઉપર આપેલ અભ્યાસક્રમ જે પણ વિદ્યાર્થીઓ જોડાયેલા છે તે વિદ્યાર્થીઓ digital gujarat scholarship મેળવવા માટે ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. હવે વાત કરીએ કે ડિજિટલ સ્કોલરશીપ ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી પડશે એની વાત કરીએ તો પહેલો જાતિનો દાખલો, આવકનો દાખલો, પછી દસમાની માર્કશીટ, તમામ અભ્યાસક્રમની વર્ષ વાઇઝ ફાઇનલ વર્ષની માર્કશીટ, પછી આગળ વધીએ તો bank passbook, Aadhaar card, ration card અને OTR number. તો ઉપર આપેલા ડોક્યુમેન્ટ અને માહિતી તમારી પાસે હોવી જોઈએ. જો તમે digital Gujarat scholarship online form ભરવા માંગો છો તો આટલું વસ્તુ તમારી પાસે હોવું જોઈએ, જે આગળ વાત કરી ડોક્યુમેન્ટમાં એ. હવે વાત કરીએ digital gujarat scholarshipમાં ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું શકાય, તો એના માટે digital Gujarat scholarship online apply માટે વાત કરીશું. હવે તો digital gujarat scholarship માટે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપમાં ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે સૌપ્રથમ તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરની અંદર ગૂગલમાં જવાનું છે. એટલે કે તમે ગૂગલ ક્રોમ કે ગૂગલમાં જઈને તમારે સર્ચ કરવાનું રહેશે digital gujarat scholarship. જેવું તમે ગૂગલમાં સર્ચ કરશો એટલે digital gujarat scholarship તમને એક વેબસાઇટ જોવા મળશે, એ આ મુજબ હશે. જોઈ શકો છો, અહીંયા પહેલી વેબસાઇટ આવી ગઈ છે, એના ઉપર ક્લિક કરીને તમારે ઓપન કરી લેવાની છે. આ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે વેબસાઇટ પર ક્લિક કરશો એટલે આ વેબસાઇટ પર જે તમે પહેલી વાર આવ્યા હો તો તમારે અહીંયા રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજિસ્ટ્રેશન કરાવવા માટે તમારે પ્રોફાઇલ બની જે રજિસ્ટ્રેશન કરવું પડશે અને પછી તમારી પ્રોફાઇલ બની જશે, જેથી તમે સરળતાથી શિષ્યવૃત્તિ સહાય માટે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. જ્યારે તમે રજિસ્ટ્રેશન કરી રહ્યા છો ત્યાં તમારે એક પાસવર્ડ બનાવવાનો રહેશે અને યુઝર નેમ બનાવવાનું રહેશે, એટલે કે યુઝર નેમ અને પાસવર્ડ બે બનાવવાનું રહેશે. આ પાસવર્ડ અને યુઝર નેમની મદદથી તમારી વેબસાઇટ પર લોગિન કરી શકો છો. એટલે કે જ્યારે પણ તમારી વેબસાઇટ ઓપન કરવી પડશે ત્યારે આ બે નામ નાખવા પડશે, એટલે કે જે યુઝર નેમ અને પાસવર્ડ, આ બંને નાખવું પડશે. તો હવે આપણે પાસવર્ડ અને યુઝર નેમ બનાવ્યા પછી તમારે ફરીથી વેબસાઇટ પર લોગિન બટન પર ક્લિક કરવાનું હોય છે. લોગિનને બટન પર ક્લિક કરશો એટલે તમારે પાસવર્ડ, યુઝર નેમ માંગશે. તમારે એન્ટર કરી દેવાનું. વેબસાઇટ પર જે પાસવર્ડ અને યુઝર નેમ હોય એ જે તમારે નાખી દેવાનું છે, લોગિન કરી લેવાનું છે. જેવું તમે લોગિન કરી લેશો એટલે તમારી સામે વેબસાઇટ પર તમને સર્વિસ કરીને એક ઓપ્શન જોવા મળશે. એ ઓપ્શન પણ તમારે ક્લિક કરવાનું રહેશે, જેની અંદર તમને શિષ્યવૃત્તિ ઓપ્શન એટલે કે સ્કોલરશીપ તમને જોવા મળશે. જો જેવું તમને સ્કોલરશીપનો ઓપ્શન જોવા મળે, જે તમે સ્કોલરશીપના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમને અહીંયા digital gujarat scholarship જોવા મળી જશે, જે એસસી, એસટી અને ઓબીસી કેટેગરીના તમામ વિદ્યાર્થીઓ આ શિષ્યવૃત્તિનો લાભ મેળવી શકશે. તો આવી રીતે તમે ડિજિટલ ગુજરાતમાં સ્કોલરશીપ છે એની અંદર લાભ લઈ શકશો. તો આજના વિડીયોમાં આટલું જ. મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.